Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. ના બેસન, ના ઝારો, ના બુંદી બનાવવાની ઝંઝટ. આજે આપણે નવી રીતથી મોતીચૂરના લાડુ બનાવીશું. ગણેશ ચોથ નજીક આવી રહી છે, તો આ લાડુ તમે ગણેશ ચતુર્થીના દિવસે બનાવી શકો છો. એકદમ નવી રીતથી આજે આપણે મોતીચૂરના લાડુ બનાવીશું. ખાવામાં એટલા જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને બનાવવા ખૂબ જ ઇઝી પડશે. તો ચાલો હવે આપણે બધી ટ્રીક અને ટીપ્સ સાથે આ લાડુ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે આપણે મોતીચૂરના લાડુ ચણાની દાળથી બનાવીશું. તો આપણે એક વાટકી જેટલી ચણાની દાળ લેશું અને આ ચણાની દાળને આપણે ચાર કલાક અથવા તો ઓવરનાઇટ માટે પલાળીને રાખી દેશું. તો આ રીતે ચણાની દાળ ડૂબે તેટલું પાણી એડ કરી તેને આ રીતે ઢાંકીને ચાર કલાક રાખી દેશું. ચાર કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ પલળી ગઈ છે. તો હવે તેમાંથી આપણે પાણી દૂર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ચણાની દાળ ફૂલી ગઈ છે અને ડબલ થઈ ગઈ છે. આ રીતે હાથેથી તમે ચેક પણ કરી શકો છો, એકદમ આપણી ચણાની દાળ સહેલાઈથી તૂટી જાય છે. હવે આપણે તેને મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરવાના છે. તો મિક્સચરનું જાર લઈ અને દાળને તેમાં એડ કરી દેશું. આ દાળને આપણે ગ્રાઇન્ડ કરતી વખતે જરા પણ પાણી એડ કરવાનું નથી અને મિક્સચર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરી એ રીતે આપણે અધકચરી દાળને ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો દાળ આપણી સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે બસ તેને આપણે એક બોલમાં કાઢી લેશું. રેડી કરેલી આ દાળમાંથી હવે આપણે વડા બનાવીશું. તો હાથમાં થોડું થોડું આ રીતે લોટ લઈ અને તેને આ રીતે હાથેથી થેપી અને આપણે તેને વડાનો શેપ આપી દેશું. અહીંયા આપણે જાડા વડા ન બને તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે આછા આછા વડા બનાવશું, જેથી કરીને તળવામાં બિલકુલ પણ વાંધો ન આવે. તો આ રીતે આપણે બધા વડા બનાવીને રેડી કરી લેશું. બધા વડા રેડી થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પછી તેને ઘીમાં તળી લેશું. અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે પહેલાં વડા રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા વડા બનીને રેડી છે. આ બાજુ આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે, તેને આ રીતે તમે ચેક કરી શકો છો. હવે ગરમ ઘીમાં આપણે એક એક વડાને તેમાં એડ કરતા જાશું અને તેને તળી લેશું. આ રીતે આપણે વડાને એડ કર્યા પછી તેમાં થોડાક બબલ્સ ઓછા થાય એટલે ઝારાની મદદથી તેને આપણે પલટાવી લેશું. તો આ રીતે આપણે ઝારાની મદદથી તેને પલટાવતા જાશું અને તેને તળી લેશું. તો બેથી ત્રણ મિનિટમાં આ વડા તળાઈને રેડી થઈ જાય છે. સેજ કલર ચેન્જ થાય એટલે આપણે તેને ઘીમાંથી કાઢી લેશું. તો તમે તેનો કલર પણ જોઈ શકો છો. બસ આ કલરના વડા થાય એટલે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધા વડાને પહેલાં ઘીમાં તળી લેશું. જો તમને ઘી ઠંડુ લાગે તો ગેસની ફ્લેમ હાઈ કરી ઘી ગરમ થઈ જાય પછી વડાને એડ કરવાના. તો આ રીતે આપણે બધા વડાને તેલમાં ઝારાની મદદથી પલટાવતા જઈશું અને તળી લેશું. તો અહીંયા આપણા બધા વડા તળાઈને રેડી છે. તમે તેનો કલર પણ જોઈ શકો છો. હવે આ વડાના આપણે નાના નાના ટુકડા કરી લેશું. બધા વડામાંથી આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું અને ટુકડા કર્યા પછી તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તો તેને આપણે મિક્સચર જારમાં લઈ અને તેને ક્રશ કરી લેવાના છે. મિક્સચરને આપણે બે વાર ચાલુ બંધ ચાલુ બંધ કરીને દળીશું તો આ રીતનું કનીવાળો એક પાવડર ફોર્મ રેડી થશે. તો બસ આ ટેક્સચર આપણે લાડુ બનાવવા માટે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે ના તો બેસનનો ઉપયોગ કરેલ છે, ના તો ઝારાનો, છતાં પણ આપણો એકદમ સરસ બુંદી જેવું જ ટેક્સચર બનીને રેડી છે લાડુ માટે. તો આ રીતે તમે લાડુ મોતીચૂરના બનાવી શકો છો. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે કણીવાળા પાવડર ફોર્મમાં જ આપણે તેને દળવાનું હોય છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે ચાસણી બનાવશું. તો અહીંયા આપણે એક વાટકી ચણાની દાળની સામે હવે આપણે એક વાટકી જેટલી ખાંડ લેશું અને અડધી વાટકી જેટલું આપણે પાણી એડ કરશું. તો જે વાટકીના મેઝરમેન્ટથી આપણે ખાંડ લીધી છે તે જ વાટકીના મેઝરમેન્ટથી આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરશું. પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમને ચાલુ કરી દેશું અને તેને સતત હલાવતા રહેશું. જ્યાં સુધી ખાંડ મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે ચલાવશું. હવે તેમાં અડધી ચમચી એલચી પાવડર અને ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કરશું અને ફરીથી તેને આ રીતે તાવેથાથી અથવા તો સ્પેચ્યુલાથી ચલાવતા જાશું અને ચાસણી રેડી કરીશું. અહીંયા એક તાળની ચાસણી આપણે બનાવવાની નથી, ફક્ત ખાંડ મેલ્ટ થાય અને અને તમે હાથેથી આ રીતે ચેક કરો અને જો આ રીતે ચોટે તો તમારે સમજવાનું કે આપણી ચાસણી રેડી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી તેમાં આપણે એક ચમચી જેટલું લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કરવાથી આપણા લાડુ છે એ એકદમ સોફ્ટ રહેશે. તો લીંબુનો રસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી એડ કરવાનો. હવે આપણું મિશ્ર છે તે આપણે ચાસણીમાં એડ કરી દઈશું અને પછી તેને સારી રીતે ચાસણીમાં હલાવીને મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી ચાસણીનું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ છે લાડુ બનાવવા માટે. બસ આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેને એક મિનિટ માટે આ રીતે હલાવીને થોડીક વાર માટે શેકી લેશું, જેથી કરીને ચાસણી છે એ સરસ લોટમાં એબ્ઝોર્બ થઈ જાય. તો એક મિનિટ પછી હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને રેડી કરેલા મિશ્રને આપણે છીબાથી ઢાંકી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી આપણે મિશ્રને આ રીતે પ્લેટમાં લઈ લેશું. તેના ઉપર આપણે કાજુને આ રીતે ખમણીની મદદથી ખમણી લેશું. અહીંયા કાજુનો પાવડર એડ કરવો ઓપ્શનલ છે.
હવે બધી વસ્તુને આ રીતે આપણે મિક્સ કરી લેશું અને પછી તેમાંથી આપણે લાડુ બનાવીશું. રેડી કરેલા મિશ્રણને થોડોક હાથમાં લઈ અને આપણે મીડિયમ સાઇઝના લાડુ આ રીતે બનાવી લેશું અને તેને પિસ્તાથી આપણે ગાર્નિશ કરીશું. અહીંયા આપણે મીડિયમ સાઇઝના લાડુ બનાવીશું. હાથેથી આ રીતે પ્રેસ કરતા જઈશું અને લાડુ બનાવી લેશું અને તે પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણા બધા લાડુ સર્વ કરવા માટે. તો આ રીતે તમે પણ આ ગણેશ ચતુર્થીના દિવસે મોતીચૂરના લાડુ એકવાર જરૂરથી બનાવજો. એક વાટકી ચણાની દાળમાંથી આપણે અંદાજિત દસથી પંદર નંગ મોતીચૂરના લાડુ બનાવી શકીએ છીએ. જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો તમે પણ જરૂરથી બનાવજો. તેને હું કટ કરીને પણ બતાવું છું. એકદમ મોતીચૂરના લાડુ જેવા જ આ લાડુ બનશે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો એકવાર શેર પણ જરૂરથી કરજો.